VADODARA શહેરના ખાસવાડી સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા પરિવારજનોને સતત હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ગંભીર રોષ વ્યક્ત કરી તંત્ર તથા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે VADODARA મહાનગરપાલિકા દ્વારા જીવતા નાગરિકોને પણ પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યું છે અને હવે સ્મશાન જેવી સંવેદનશીલ જગ્યાએ પણ બેદરકારી ચાલુ છે. પાલિકા તંત્રએ સ્મશાનોના સંચાલન માટે ખાનગી કોન્ટ્રાક્ટરોને જવાબદારી સોંપી છે, પરંતુ તેઓ પોતાની ફરજ બજાવવામાં નિષ્ફળ સાબિત થયા છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આજે ખાસવાડી સ્મશાનની મુલાકાત લીધી હતી, જ્યાં તેમને જાત તપાસ દરમિયાન અનેક ખામીઓ બહાર પાડી હતી. તેમના જણાવ્યા મુજબ એક ચિતાના અંતિમ સંસ્કારનો ખર્ચ રૂપિયા 7,000 લેવામાં આવે છે, છતાં પણ તલ અને ઘી જેવી આવશ્યક વસ્તુઓ પરિવારજનોને બહારથી લાવવી પડે છે. સાથે જ કોન્ટ્રાક્ટ હેઠળ કાર્યરત કર્મચારીઓ પાસે કોઈ આઈડી કાર્ડ કે સુરક્ષા સાધન નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સ્મશાનના લાકડા પલળી ગયા છે અને ત્યાં શેડની તાત્કાલિક જરૂર છે, છતાં તંત્ર અને કોન્ટ્રાક્ટર બંને બેદરકાર છે. તેથી કમલેશ પરમારે કોન્ટ્રાક્ટર સામે નોટિસ આપી તેને બ્લેકલિસ્ટ કરવાની પણ માંગણી કરી છે. શહેરના નાગરિકોમાં આ મુદ્દે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે રોષ વ્યાપી રહ્યો છે.
VADODARA શહેરમાં આવેલ ખાસવાડી સ્મશાન આજે હાલમાં જે કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી થઈ રહી છે અને કોન્ટ્રાક્ટ હેઠળ જે ચિતાઓ સળગાવવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે 7,000 જેટલી માતબર રકમ ખર્ચવા છતાં પણ જે નાગરિકો અહીંયા ગાડી પોતાના સ્વજનોની અંતિમ વિધિ માટે આવતા હોય છે ત્યારે પોતે જ્યારે અહીંયા ગાડી ઘી લાવવું પડે છે, તલ લાવવું પડે છે. એટલે કહેવાનો મતલબ કે જે હાલમાં કમોસમી વરસાદ પડ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં લાકડા હતા, એ લાકડા તમામ ભીજાઈ ગયા છે. એટલે કહેવાનો મતલબ કે કોન્ટ્રાક્ટર લાખો અને કરોડો રૂપિયાનો જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો પોતાની એક જવાબદારીમાં આવતી હોય છે અને આ શેડ બનાવવાની એમની જરૂર હતી, કારણ કે જે તે સમય પર જલારામ ટ્રસ્ટ સેવા આપી રહ્યું હતું ત્યારે પણ જે કહેવાય છે કે અહીંયા ગાડી શેડ માટે અમે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરી રહ્યા છે એ કોન્ટ્રાક્ટરોના જે કહેવાય છે કે કર્મચારીઓ પાસે કોઈપણ જાતનું I card પણ નથી, સાથે સાથે જે કર્મચારીઓ છે એમની પાસે કોઈ ટી શર્ટ નથી. એટલે આટલી બધી મોટી સંખ્યાની અંદર જ્યારે પોતે અહીંયા ગાડી કર્મચારીનો ખોરવાની પણ તકલીફ પડતી હોય છે. એટલે ખાસ કરીને આ જે લાલિયાવાડી ચાલી રહી છે, બેદરકારી છે, આ બેદરકારી સામે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે નોટિસ આપી અને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, કારણ કે VADODARA મહાનગરપાલિકામાં જે લોકો ટેક્સ વેરા ભરી રહ્યા છે, 7,000 જેટલી માતબર રકમના ખર્ચે જે કહેવાય છે કે અંતિમ ક્રિયા થતી હોય એક ચિતાની, તો ત્યારે જે કહેવાય છે કે જે સવલતો સુવિધાઓ આપવાની જરૂર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરતા હોય ત્યારે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે VADODARA શહેરના જે પણ જવાબદાર વ્યક્તિ હોય તેઓ દ્વારા તાત્કાલિક નિરીક્ષણ કરી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એક VADODARA શહેરમાં એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.